ભાઈ મિત્રો, આ મારે વીડિયો બનાવવો નહોતો, પરંતુ ભાઈઓ બનાવવો પડ્યો, કારણ કે મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો કમેન્ટ કરશે કે જ્યાં જ્યાં મિત્રો વાત કરીએ તો ભાજપના નેતાઓના દીકરાઓ ભાગી જાય છે, જ્યાં મિત્રો વાત કરીએ તો ભાજપના દીકરાઓ છે એ હત્યા કરી નાખે છે, ત્યારે તો તમે બહુ મિત્રો વાત કરીએ તો વીડિયો બનાવો છો અને બહુ ખુલાસો પાડો છો. તો ખાસ કરીને મિત્રો વાત કરીએ તો તમને જે ઘટના જણાવવા જઈ રહ્યો છું ને, આ ઘટના વિશે વાત કરીએ તો પાંચ દિવસ પહેલાં આ ઘટના ઘટી ગઈ છે, જેની અંદર કબરાઉના ભસાવના મોગલધામ બાપુને તો તમે ભાઈ ઓળખતા જ હશો. તેની દીકરી જ્યાં મિત્રો વાત કરીએ તો તેની સાથે મિત્રો વાત કરીએ તો એક યુવક ભાગી ગયો છે અને મિત્રો વાત કરીએ તો પાંચ દિવસ પછી તેને નવસારીની અંદર તેને પકડવામાં આવ્યો છે. ભસાવ પોલીસે તેને પકડી પાડ્યો છે. પરંતુ મિત્રો વાત કરીએ તો આ વીડિયો બનાવ્યો પછી કબરાઉ ધામના બાપુનું એમ કીધું નામ થોડુંક નીચે જશે, કારણ કે તમને લોકોને ખબર છે કે સારું એવું નામ ભાઈ કબરાવાળા મોગલધામ બાપુને કોણ નથી ઓળખતા ગુજરાતની અંદર, કચ્છ જિલ્લાની અંદર તેનું એવું સારું એવું નામ છે. છતાં મિત્રો વાત કરીએ તો તેના જ ઘરે આવું થયું છે. તો આના વિશે તમારું શું કહેવું છે કમેન્ટ સેક્શનમાં તમે તમારી રાય જરૂરથી જરૂર બતાવી દેજો. બાકી મને તો ભાઈ દુઃખ લાગ્યું છે, કારણ કે મોગલધામના બાપુ એ દીકરીઓને મિત્રો વાત કરી તો જે પણ ઘણા બધા પૈસાઓ ત્યાં દેવા આવે છે, પરંતુ મિત્રો એક રૂપિયો એને સામેથી આપે છે, નહીં કે મિત્રો વાત કરી તો પૈસા લે છે. સારું એવું મંદિર છે મોગલધામ બાપુનું કબરાઉ ધામ. તેના મિત્રો વાત કરીએ તો મોગલધામ બાપુ એવા મિત્રો સામત બાપુને તમે તો લોકો ઓળખતા જ હશો, પરંતુ તેની દીકરી સાથે જે થયું છે મિત્રો વાત કરીએ તો આના વિશે તમારું શું કહેવું છે તમારી રાય કમેન્ટ સેક્શનમાં જરૂરથી જરૂર બતાવી દેજો. બાકી આ વિડીયોની આપણે કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતા નથી, આ તો ભાઈ ભાઈ વીડિયો વાયરલ થઈ રહ્યો છે તેની તેના આધારે મિત્રો તમને બધા લોકોને હું જણાવી રહ્યો છું. બાકી મોગલધામના બાપુનું નામ નીચે ગરશે એવું તો મને લાગી રહ્યું છે, કારણ કે તેના જ ઘરે આવું ઘટના ઘટી છે. તો આના વિશે તમારું શું કહેવું છે કમેન્ટ સેક્શનમાં તમારી રાય જરૂરથી જરૂર બતાવી દેજો. બાકી વિડીયોને શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વીડિયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.